રાજકોટમાં જમીનના ભાવ ઊંચા લાવવા માટે ભેજાબાજોનું કાવતરું. ભેજાબાજોએ રૂડાનો નકલી નકશો બનાવી નાખ્યો. નકશામાં ચોવીસ જેટલા ગામડાનો ઉમેરો પણ કરી દીધો. રાજકોટ, પડધરી, લોધિકા, કોટડા સંઘાણી ગામોને રૂડાની હદમાં બતાવ્યા. બોગસ દસ્તાવેજો કરી ભેજાબાજોએ નકલી નકશો તૈયાર કર્યો. ગામડાની જમીનના ભાવ ઊંચકાય માટે ભેજાબાજોએ આ કૌભાંડ કર્યું. કૌભાંડમાં હજુ સુધી કોઈ પણ કાયદેસરની કાર્યવાહી નથી થઈ. રૂડાના અધિકારીએ નકશો ખોટો હોવાનું સ્પષ્ટીકરણ આપ્યું છે. જીવી મિયાણીએ લોકોને નકશાથી ભ્રમિત ન થવાની અપીલ આપી છે. રૂડામાં ગામડાઓને ભેળવવાની કોઈ જ દરખાસ્ત નથી. જવાબદારો સામે કાર્યવાહી થશે તેવું અધિકારીએ નિવેદન આપ્યું છે. રાજકોટ રેવન્યુ એસોસિએશને ઈરાદાપૂર્વકનું ષડયંત્ર ગણાવ્યું. ગામડાના લોકો સસ્તા ભાવે જમીન વેચે તેવો કૌભાંડીઓનો ઈરાદો હશે. સસ્તા ભાવે જમીન ખરીદીને ઊંચા ભાવે નફો મેળવવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
હાલ રાજ્યમાં નકલીની ભરમાર ચાલી રહી છે, એવામાં રૂડાનો નકલી નકશો છે તે બનાવવામાં આવ્યો છે. રૂડા એટલે કે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો જે આ નકલી નકશો છે તે હાલ સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેમાં રાજકોટની આસપાસના કોટડા સાંગાણી, પડધરી સહિતના જે ગામો છે તેનો સમાવેશ છે તે અચાનક રૂડામાં કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરી વિકાસ મંડળમાં, સત્તા મંડળમાં આ પ્રકારનું કોઈ પણ ગામો છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. ત્યારે જે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આ પ્રકારનો નકશો છે હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તેને લઈને ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના નકશામાં ભરવાની અપીલ છે તે રૂડા દ્વારા કરવામાં આવી છે. રૂડાએ હાલ તો આ મામલે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ રાજકોટની આસપાસમાં જમીનના ભાવો વધે તે માટે કેટલાક શખ્સો દ્વારા આ પ્રકારનું કૃત્ય છે તે કરવામાં આવ્યું છે. ખેડૂતો ભરમાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે તેવી અપીલ છે તે રૂડા દ્વારા કરવામાં આવી છે. પરંતુ રાજ્યમાં જે પ્રકારે નકલી વસ્તુઓની બોલબાલા ચાલી રહી છે, એવામાં રાજકોટમાં જમીનના ભાવ વધે વધારવા માટે ક્યાંક ને ક્યાંક હવે આ જમીનના નકલી આ જે દસ્તાવેજો છે તે ઉભા કરવા માટે ક્યાંક ને ક્યાંક નકલી નકશો છે તે હાલ રાજકોટની આસપાસના ગામોમાં જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, તેને લઈને ફરી એક વખત ચકચાર છે તે મચી જવા પામી છે. કેમેરામેન ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
લગભગ અગિયાર અથવા બાર તારીખે વોટ્સએપની અંદર આ પ્રકારનો એક નકશો અમારા ધ્યાનમાં આવેલો હતો. આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત સરકારશ્રી દ્વારા સરકારશ્રીમાં રૂડા દ્વારા કરવામાં આવેલ નથી, એટલે આ સંપૂર્ણપણે ખોટો નકશો છે. તમામ ખેડૂતોને પણ નમ્ર વિનંતી છે કે આ પ્રકારની નકશા જો વોટ્સએપ મીડિયા અથવા સોશિયલ મીડિયાની અંદર ફરતા હોય તો એમને ઓથેન્ટિસિટી રાજકોટ શહેર વિકાસ સત્તામંડળ કચેરીએ ખરાઈ કર્યા બાદ જ એમને અમલમાં મૂકે એવી એક નમ્ર વિનંતી છે. સાથે સાથે જ્યારે રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર એ મેપ મંજૂર થયેલો છે. ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા કરવામાં આવેલ નથી, જેથી આ પ્રકારનું કૃત્ય અને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ સંપૂર્ણપણે વખોડી કાઢે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ જમીનોનો ભાવ ઉચકાવવા માટે અથવા ફટાફટ ઝડપી બિનખેતી થાય એવા હેતુથી કદાચ આ પ્રકારનું કૃત્ય કરેલું હોય છે, જેને સંપૂર્ણપણે અમે વખોડીએ છીએ અને જે વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે એના એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસ અધિકારીને અમે અહીંયાથી લખી પત્ર લખીશું.
જ ગ્રુપની અંદર એક નકશો વાયરલ થયો છે. સામાન્ય રીતે કોઈ પણ વસ્તુ અમારા અમારા ગ્રુપની અંદર આવે એટલે અમે એની તપાસ કરતા હોઈએ છીએ. ગઈકાલે જે નકશો જોયો ત્યાંથી જ અમને એવું લાગ્યું કે આની અંદર કંઈક ખોટું થયું એવું લાગે છે, કે આવો નકશો, આવા કોઈ ન્યૂઝ નથી, ક્યાંયથી કોઈ માહિતી નથી, છતાં આ ગ્રુપની અંદર, કારણ કે એક હજાર પચીસ લોકોનું ગ્રુપ છે અત્યારે હાલમાં, અને આ ગ્રુપની અંદર આવા આવા ખોટા મેસેજ વાયરલ થાય જેના હિસાબે કોઈ ચોક્કસ લોકોના કોઈ ચોક્કસ ઈરાદાથી આ પાર પડેલું હોય એવું લાગ્યું. એટલે અમને તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ખરેખર આ જે નકશો છે એ ખોટો છે અને કોઈ કોઈ વ્યક્તિએ પોતાનો ઈરાદો પાર પાડવા માટેનું આ કૃત્ય છે. કારણ કે ખોટા નકશા વાયરલ કરવાથી એવું બને કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના મનની અંદર રૂડા આવી જવાથી જમીન લાંબા ગાળા સુધી વેચી શકાય નહીં, ઓછી કિંમતે વેચાય, જેના કારણોસર તેઓ આ વાયરલ નકશાને ધ્યાનમાં રાખીને ઘણી સાત ઘણા લોકો પોતે આ જમીન ખેડૂતો છે ઓછા ભાવમાં વેચી દે ગમે તે લોકોને, જે કારણોસર અમુક લોકો જે ખરીદવા માંગતા હોય એવા લોકો દ્વારા આ કૃત્ય પાર પાડેલું હોય એવું અમને જાણવા મળેલ છે.
આ નકશાથી આમ જુઓ તો નાના અને ગરીબ ખેડૂતોને છેતરવા માટે જ આ આખો એક ષડયંત્ર રચાયું હોય એવું લાગે છે. કારણ કે રાજકોટ શહેર અને મોટા શહેરોમાં તો બધા વકીલોથી માંડીને બધા જાગૃત હોય છે, પણ એન can પ્રકારે આ જેને જમીન ખરીદવી હોય અને નાના ખેડૂતોને પાસેથી આ ખરીદવી હોય એવા લોકો દ્વારા એક ષડયંત્ર રચવામાં આવ્યું હોય એવું મને લાગે છે. રાજકોટ અને ગુજરાતમાં આવા અનેક ફ્રોડ બનતા રહે છે અને ફ્રોડ પ્રત્યે કદાચ આપણે બે દિવસ આ મીડિયામાં જોઈ કે ઓમાં જોઈ પણ એની ગંભીરતા નથી લેતા હોતા. ખરેખર તો પોલીસે પણ આવા ફ્રોડ પકડવા જોઈએ અને એના ઉપર એક્શન લેવા જોઈએ, જેથી આ ફ્રોડ કરનારા એન can પ્રકારે બચી ન શકે અને બને એટલા ઓછા ફ્રોડ થાય.